જો આ નોટ હોય છે ને, 100,000ની રૂપિયા નોટ, કાગળ જ હોય છે કે નહીં, પણ કેટલો વિશ્વાસ હોય છે આમાં. 1000 રૂપિયા છે, હા, કેટલી વસ્તુ અંદર આવી શકે. ન કાગળનો કટકો, પૈસા માનીએ. હવે અમદાવાદમાં આપણા ઠાકોર કાકા હતા, ફાઇન આપણે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટ, ત્યાં અમને મળવા આવ્યો. તો એમને એક ભાઈનો 15 લાખનો ચેક લખી આપ્યો. ઓલા 3 ઘડી વાઈન ખિસ્સામાં કહીને ચાલતા થયા. તે તો મને વિચાર કે કાગળનો કટકો નહીં લેતા, 3 લઈ લઈને ખટારા ખિસ્સામાં લઈ જાય છે. 35 વર્ષ પહેલાંની વાત છે. 35 વર્ષ પહેલાં 5 લાખમાં લેલન ખટારો આવતો. 3 લેલન ખટારા લઈ જાય છે ખિસ્સામાં, કાગળનો કટકો નથી. બરાબર, કેટલો વિશ્વાસ છે. નહીં તો આ શું, મેં 15 લાખ આપો, આ કટકો હું આપો છો? ના બોલ્યા કે બધા 15 લાખ થોકડું હતું, કેટલું લોટો બધી લઈ જાય, થેલો ભરી, આટલામાં કઈ સગવડ થઈ ગઈ. હવે એ જો કાગળ નીચે પડી જાય કોઈ મજૂરના હાથમાં આવે, એ શું કરે? તમાકુ બીડી બનાવીને પીએ. 15 લાખની બીડી. જો આપણે આમના વચન ફૂંકી નાખીએ, 15 લાખની બીડી. આના જ થયું જેવું થયું ને, કાગળનો કટકો જ માનો ને, એ તમાકુ ભાઈને બીડી બનાવે, જો મજૂરને ખબર હોય કે આ શું છે ને, આપણે ખબર આમના વચન ફૂંકી નાખે. દ્રઢ વિશ્વાસ. swaminarayan ભગવાને જ કહ્યું છે સારંગપુરા 9ના વચનામૃતમાં કે અતિશય દ્રઢ વિશ્વાસ, અતિશય દ્રઢ શ્રદ્ધા, તો દેહ છતાં ભ્રમરૂપ થઈ જાય. દેહ મૂકીને વાત નહીં, દેહ છતાં જ. પણ આ શરત છે, દ્રઢ વિશ્વાસ, દ્રઢ શ્રદ્ધા. તો કઈ કઈ વાતમાં વિશ્વાસ આપણે હવે જોઈએ આપણે. તો એક તો આ પહેલામાં પહેલું આ નક્કી કરો, એ જે કે બરાબર ઉત્તર દિશા સાચું જ નહીં પણ આપણે જીવનને મરોડ આપવો, બસ. આ સુધી જે કંઈ કર્યું બધું સમાધાન, કોર્ટ કચેરી નહીં આવે, એમાં પત્તો નહીં પડે. સમાધાન એમના વચને, એમ કે એ મહાન પુરુષ છે, મહા અનુભવી છે. અનુભવની વાત જુદી છે અને આ બધી જુદી છે. આ તમે જો આપણે આ વખતે સ્વામિનારાયણ પ્રકાશમાં મહામંત્ર બધું લેખવાયા છે, એ તમે વાંચો ને 4-5 જણના પેલા અનુભવ, તમને જે પ્રતીતિ અને દ્રઢતા આવે ને, એ તો 1 વર્ષ સુધી parayan કરો મહામંત્ર ઉપર.
પ્રવચનો ગોઠવો, આ કરો, તોય જે ફાયદો ના થાય. આ એક જ તમારા ખાલી એક કલાકનો વાંચીને કરો ને, જે અંદર તમને લાભ થશે ને નહીં થાય. કારણ અનુભવ છે. જેને જેને મહામંત્રો પર લખાણ કર્યું છે, નક્કર અનુભવ, પ્યોર પ્રમાણિકપણે શબ્દે શબ્દ એ લોકો લખે. બધા વાંચવા જેવું છે. આ સ્વામિનારાયણ પ્રકાશમાં મહામંત્રો પર જે છે ને, ત્યાં દ્રઢતા વધશે. એ જાપ મારા પૂજામાં એટલી બરકત આવશે તમને, એટલો તમે વધારો થશે શ્રદ્ધા વિશ્વાસમાં. બધા વાંચજો. ઓટો તમે બીજું કાંઈ ખાલી વાંચશો ને તો અંદર બધું એનું કામ થશે. એ આપણે ગોળી લઈએ માથા દુખવાની, કઈ કંપની બનાવી અંદર શું કોઈ જાણવાની જરૂર નથી. ગોળી લઈને હુઈ જાઓ, પાગલ માથું ઉતરી જાય. આ તમે આ સ્વામિનારાયણ પ્રકાશનો વાંચશો ને બધું એની અંદર કામ કરશે. ત્યાં ખાલી વાંચવાનું એકાગ્ર થઈને બધું શબ્દે શબ્દ વાંચીને, જો ત્યાં શ્રદ્ધાને વધે ના જ કહેજો તમે, ગેરંટી સાથે. જે ત્યાં 10-15 વર્ષના સત્સંગ નહીં થાય એ આટલામાં થઈ જશે. તો એવી રીતે આપણે વાત કરીએ કે સમાધાન આજ સુધી કોર્ટ કેસ ચલાવવા પડે, સુખ છે નથી, છે નથી, વિષયમાં છે, હજુ ગળમથલ ચાલે, આજના દિવસ અત્યાર સુધી ચાલે છે, હા હજુ નક્કી નથી થતું. પણ અમે તમને ગોખાઈએ, તમે ગોખાઈ, નાનો બાળક છે ને એને કહીએ, બોલશે, ઊભો થાય, બરાબર 10 કરોડ રૂપિયા લઈ જા. અને ખબર છે 10 કરોડ રૂપિયા છે કેટલા મીળા ચડે એકડા હોય ખબર છે? જો અમે તમને કહીએ કે ભાઈ આ આખી શિબિર વિષયમાં સુખ નથી, શાંતિ નથી, ત્યાગમાં છે, તમે બોલો છો જામતું નથી અંદર. સ્વામી કહે એટલે કેવું પડે હવે, લા એમની વિરુદ્ધમાં ના જવાય એવું, પણ અંદર આમ જામતું નથી, ખાવા પીવા જોવામાં આમ સુખ નથી છે, હકીકત છે. એટલે સમાજ એમના વચને આ બાજુ વરો તમે, તમારો અનુભવ ગમે કહેતો હોય બાજુ મૂકી દો, ખાડામાં નાખી દો તમે. આપણો અનુભવ કે એસી તેસી, આમનો અનુભવ પકડો, સાચો છે, શાસ્ત્ર સંમત છે.
અને એના પુરાવા છે, એનું જીવન જ પુરાવો છે. યોગી બાપાની મસ્તી જોઈશ તમે. સાત સાત રોગ લઈને ફરતા હતા. હરસનો રોગ, રોજ લોહી પડે ઝાડામાં, કોઈને ખબર ના પડે. મોઢા ઉપરથી બેઠા ને કે સાત રોગ બાપાને છે, કોઈને ખબર ના પડે. હવે પ્રમુખ સ્વામી કેટલું બધું છે, ગોલ બ્લેડર કાઢી નાખ્યું, બાયપાસ કરી છે, ચોકઠા આવી ગયા છે, તાલ પડી ગઈ છે, પેલું કેટલું બધી વિધિ થઈ ગઈ છે, કોઈને ખબર પડે એવું છે? ઉપર દેખાય છે તમને? આજના 88 વર્ષની ઉંમરમાં લાગે છે? કેટલી મસ્તી, કેટલી ખુમારી. જો ને હમણાં બોલતા અઠવાડિયા પહેલાંનું જ છે, આવું કંઈ હું જૂનું નથી. કેવું લાગે? લાગે 88 વર્ષના લાગે? વિચાર કરો. તો કહેવાનું શું કે જો એમનું જીવન બોલે છે. સ્વામી બાપા જમવા બેસે ને, કેરીનો રસ હોય એટલે ખાખરાને કટકો લે, આમ બોરે, પછી એ કોરમાં આમ ઘસી નાખે. શું રહ્યું અંદર? કેટલો રસ રહ્યો? આટલો કટકો ખાખરા એટલે અંદર રસમાં બોરે, પછી એ ધાર સાથે આમ બધું કાઢી નાખે. એક ટીપું જે હોય ને એમાં ખાલી એક જણા. અને આપણે આટલું ખાઈ જઈને તો દેવેલું મોઢું. હે, કેવી મસ્તી! ત્યાગમાં યાર મજા જ નથી આજે. ખા કઈ યોગી આ જમવા બેઠેલા સંતો કે બાપા કાલે એકાદશી. ઓહો હો, હે ખાઓ નહીં પીઓ બસ ભજન કરે જ રાખો. દૂર ભજન કર્યા. એમને ત્યાગમાં જ મજા છે, એમાં જ મજા છે. એ વાત સાચી છે. જે નરસિંહ મહેતા શું બોલ્યા? ભલી ભાંગી જંજાળ સુખે ભસે ગોપાળ. ને આપણે તો કેટલો કજિયો કરે.